અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલન બેઠક યોજવામાં આવી હતી. નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ, જેમાં અબડાસાના નાયબ કલેક્ટર જે વાઘેલા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ડીવાયએસપી ભગોરા, મામલતદાર, ડીડીઓ, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ સંકલન બેઠકમાં જોડાયા હતા. અને આ સંકલન બેઠકમાં લાઇટ કનેક્શન, પીજીવીસીએલની કામગીરી, પ્રી મોન્સૂનની કામગીરી, બાકી રહી ગયેલા કામોના બિલ, જંગલમાં થતા અધિકૃત રીતે લાકડા કપાતા બંધ કરાવવા, રસીકરણ, આંગણવાડી, ડેમ તથા તળાવને લગતા કાર્યો, જર્જરિત બાંધકામ વગેરે જેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને બેઠક યોજી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.